આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે સંવિધાન હત્યા દિવસને આવરી લેતો વિશેષ કાર્યક્રમ.
भाइयों और बहनों, राष्ट्रपति जी ने आपातकाल की घोषणा की है। इससे आतंकित होने का कोई कारण नहीं है।
આ શબ્દો છે પૂર્વ પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીના, જ્યારે તેમણે ભારતમાં આપાતકાલની જાહેરાત કરી. 25 જૂન 1975થી 21 માર્ચ 1977ની વચ્ચે ભારતમાં બંધારણની કલમ 352 હેઠળ કટોકટીની સ્થિતિ લાદવામાં આવી હતી. 12 જૂન 1975ના રોજ અલ્હાબાદ હાઈકોર્ટના ન્યાયાધીશ જગમોહનલાલ સિન્હાએ ચુકાદો આપ્યો કે તત્કાલીન પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીએ 1971ની લોકસભા ચૂંટણી પ્રચારમાં સરકારી મશીનરીનો દુરુપયોગ કર્યો હતો. કોર્ટે તેમને 1951ના લોક પ્રતિનિધિત્વ અધિનિયમ હેઠળ દોષિત ઠેરવ્યા અને 6 વર્ષ માટે કોઈપણ ચૂંટાયેલા પદ સંભાળવા માટે ગેરલાયક ઠેરવ્યા. આ કેસ રાજનારાયણ દ્વારા દાખલ કરવામાં આવ્યો હતો, જેઓ સમાજવાદી નેતા હતા અને રાયબરેલીમાં શ્રીમતી ગાંધી સામે હારી ગયા હતા. તેમના કાનૂની પડકારને કારણે આ ઐતિહાસિક ચુકાદો આવ્યો. સુપ્રીમ કોર્ટે શરતી સ્ટે આપ્યો. શ્રીમતી ગાંધી પ્રધાનમંત્રી રહી શકે અને સંસદમાં હાજરી આપી શકે, પરંતુ તેમને મતદાન કરવાની મનાઈ ફરમાવાઈ હતી. રાજકીય કટોકટી વધુ તીવ્ર બની અને ઇન્દિરા ગાંધીના રાજીનામાની માંગણીઓ શરૂ થઈ. જૂન 1975ના રોજ તત્કાલીન રાષ્ટ્રપતિ શ્રી ફખરુદ્દીન અલી અહેમદે આંતરિક ખલેલના ભયનો ઉલ્લેખ કરીને 352 હેઠળ કટોકટીની ઘોષણા કરી. આ નિર્ણય સરકારની એક પ્રેસ not બાદ લેવામાં આવ્યો હતો, જેમાં જયપ્રકાશ નારાયણ સહિત વ્યક્તિઓ પર પોલીસ અને સશસ્ત્ર દળોનો આદેશનો ભંગ કરવા માટે ઉશ્કેરવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. ભારતના ઇતિહાસમાં આ ત્રીજી કટોકટી હતી, પરંતુ શાંતિકાળમાં જાહેર કરાયેલી આ પહેલી કટોકટી હતી. અગાઉ ચીન સામે 1962 અને પાકિસ્તાન સામે 1971ના યુદ્ધો દરમિયાન કટોકટીની ઘોષણા કરવામાં આવી હતી. તે સમયે કલમ 352 રાષ્ટ્રપતિને ત્રણ કારણોસર કટોકટી જાહેર કરવાની મંજૂરી આપતી હતી: યુદ્ધ, બાહ્ય આક્રમણ અથવા આંતરિક ખલેલ. 1978માં 44માં બંધારણીય સુધારા દ્વારા, જેને પાછળથી સશસ્ત્ર બળવોમાં સુધારો કરવામાં આવ્યો હતો, તેને સ્થાને આંતરિક ખલેલ શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. કારોબારી સત્તાઓ હસ્તગત કરીને રાજ્ય સત્તા કેન્દ્રીય નિયંત્રણ હેઠળ લાવવામાં આવી હતી. એ વખતની દેશની અને ખાસ કરીને કચ્છની પરિસ્થિતિ શું હતી એ અંગે સાંભળીએ આ અહેવાલ.
ભારતમાં 25 જૂન 1975થી 1977 સુધી 21 મહિનાના સમયગાળા દરમિયાન તત્કાલીન સરકારે આંતરિક અને બાહ્ય જોખમોનો ઉલ્લેખ કરીને સમગ્ર દેશમાં કટોકટીની સ્થિતિ જાહેર કરી હતી. નાગરિકોના મૂળભૂત અધિકારો પરના વજ્રઘાત સમાન આ કટોકટીના સમયગાળામાં તત્કાલીન સરકારે અસાધારણ સત્તાઓનો ઉપયોગ કરીને નાગરિક અધિકારો અને રાજકીય વિરોધ પર ભારે કાર્યવાહી શરૂ કરી હતી.
ઉપરાંત દેશભરમાં પોલીસ દળોનો ઉપયોગ કરીને હજારો વિરોધીઓ અને નેતાઓને અટકાયતમાં રાખવામાં આવ્યા હતા. ત્યારે કટોકટી સમયની પરિસ્થિતિના સાક્ષી રહેલા ભુજ શહેરના વતની ઉપેન્દ્ર ઉપાધ્યાય તે સમયની પીડાદાયક પરિસ્થિતિનો તાદ્રશ્ય વર્ણન કરતા જણાવે છે કે આ ઘટનાએ ભારતના રાજકીય, સામાજિક અને આર્થિક જીવન પર ઊંડી અસર પાડી છે, જેને ક્યારેય ભૂલી શકાશે નહીં. શ્રી ઉપાધ્યાય એ દિવસોને યાદ કરતા જણાવે છે કે તે સમયે હું 21 વર્ષનો હતો અને ભુજની લાલન કોલેજમાં અભ્યાસ કરતો હતો. કટોકટીની ઘોષણા સાથે ખાસ કરીને વાણી સ્વતંત્રતા, સભાઓનું આયોજન અને ન્યાયિક પ્રક્રિયાનો અધિકાર સ્થગિત કરવામાં આવ્યા હતા. રાજકીય પક્ષો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. કટોકટીની ઘોષણા અને બંધારણમાં સુધારા સામે અસંમતિ દર્શાવનારાઓની ધરપકડ કરવામાં આવી અને તેમને અટકાયતમાં રાખવામાં આવ્યા.
વિદ્યાર્થી કાળમાં 1975માં લાલન કોલેજમાં અભ્યાસ કરતો હતો ને 25મી જૂન 1975ના રોજ તત્કાલીન સરકારે 352ની કલમ મુજબ આંતરિક અને બાહ્ય સુરક્ષા અનુસંધાને કટોકટી જાહેર કરી હતી ને એ કટોકટીના અનુસંધાને રાષ્ટ્રવ્યાપી નેતાઓ, રાજ્યના ને તત્કાલીન જિલ્લાઓના અને શહેરોના નાગરિકો અને નેતાઓની ધરપકડ કરવામાં આવી હતી. આ કટોકટી દરમિયાન 21 મહિના દરમિયાન 1975થી 1977 સુધી વ્યાપક પ્રમાણમાં રાષ્ટ્રીય કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને જિલ્લા કક્ષાએ અનેકવિધ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. વાણી સ્વાતંત્ર્યનો પણ સંપૂર્ણપણે ધ્વંસ કરવામાં આવ્યો હતો. અદાલતોની અંદર પણ જે ન્યાયાધીશોને બેસાડવામાં આવ્યા હતા તેની પણ નિમણૂક લોકશાહી પ્રક્રિયાની વિરુદ્ધ કરવામાં આવી હતી. આ રીતે 1975ના જે કટોકટી જાહેર કરવામાં આવી હતી એ દેશના ખરેખર એક કાળા દિવસ સમાન છે.
અખબારોની વાત કરતા તેઓ કહે છે કે એ સમયે અખબારો પર સેન્સરશીપ લાગુ હતી. કોઈપણ સમાચાર છાપતા પહેલા જવાબદાર અમલદારોને બતાવી તેમની મંજૂરી લઈને પ્રકાશિત કરી શકાતા હતા.
અખબારોને પણ સેન્સરશીપ લાદવામાં આવી હતી. અખબારોને પણ કોઈ પણ આર્ટિકલ છાપવો હોય તો જે તે વખતના જે અધિકારીઓ હતા એને આર્ટિકલ મોકલવો પડતો હતો.
કટોકટી દરમિયાન ગુજરાતમાં રાજકીય ઉથલપાથલનો માહોલ હતો. 1974માં રાજ્યમાં નવનિર્માણ આંદોલનની અસરથી રાજકીય અસ્થિરતા સર્જાઈ હતી. વિદ્યાર્થીઓએ એટલેથી જ સંતોષ નહીં માની લેતા વિધાનસભાનું પણ વિસર્જન કરાવ્યું હતું. કટોકટીની ઘોષણા સાથે 26 જૂન 1975થી ગુજરાતમાં અનેક નેતાઓ પર કડક પગલાં લેવામાં આવ્યા. કચ્છ જિલ્લાની વાત કરતા ઉપેન્દ્ર ઉપાધ્યાયે ઉમેર્યું કે ઘણા બધા જાણીતા નેતાઓની ધરપકડ કરીને તેમને ભુજની જેલમાં મહિનાઓ સુધી રાખવામાં આવ્યા હતા.
જો વાત કરીએ તો ભુજ શહેર અને જિલ્લાની અંદર જે તે વખતે આદરણીય અનંતભાઈ દવે, કે જેઓ રાજ્યસભાના મેમ્બર હતા અને 1977માં પ્રથમ વખત એ સંસદ સભ્ય હતા, તેની ધરપકડ કરવામાં હતી. આદરણીય નાનાલાલભાઈ ગોરની પણ ધરપકડ કરવામાં આવી હતી. ભુજના મંગલભાઈ માહેશ્વરીની પણ ધરપકડ કરવામાં આવી હતી. ને તાજેતરમાં વિજયભાઈ રૂપાણી, કે જેઓનું વિમાન અકસ્માતમાં આકસ્મિક મૃત્યુ થયું છે, તેઓ પણ વિદ્યાર્થી કાળમાં રાજકોટમાં હતા ને 9 મહિના સુધી ભુજ જેલની અંદર પોતે કટોકટી દરમિયાન રહ્યા હતા. આ રીતે કટોકટીના 21 મહિનાની અંદર રાજ્યમાં, દેશમાં અને જિલ્લામાં અનેકવિધ જે કંઈ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા લોકશાહી વિરુદ્ધના, ને 77માં જ્યારે નવી સરકાર આવી ત્યારે પ્રથમ જ્યારે લોકસભાની અંદર થયું ત્યારે કટોકટીની વિરુદ્ધનું એક જે કંઈ પ્રકરણ હતું એ પૂર્ણ કરવામાં આવ્યું હતું.
આમ શ્રી ઉપાધ્યાયના અનુભવો દર્શાવે છે કે કટોકટીનો કાળ ભારતીય લોકશાહી માટે એક કસોટીનો સમય હતો અને આખરે લોકશાહી ફરી જીવંત બની હતી. જેથી સ્વતંત્રતા અને લોકશાહી એ કોઈ ભેટ નથી, પરંતુ સતત જાગૃતિ અને સંઘર્ષનું પરિણામ છે એમ કહી શકાય. અશરફ નથવાણી, આકાશવાણી સમાચાર, ભુજ.
કટોકટીની ઘોષણા પછી બંધારણીય સુરક્ષાને વ્યવસ્થિત રીતે સ્થગિત કરવામાં આવી હતી. 27 જૂન 1975ના રોજ કલમ 358 અને 359 લાગુ કરવામાં આવી. કલમ 358 એ કલમ 19 હેઠળના રક્ષણોને સ્થગિત કર્યા, જે વાણી, અભિવ્યક્તિ, સભા અને હિલચાલની સ્વતંત્રતાને અસર કરે છે. કલમ 359 રાજ્યને કલમ 14, 21 અને 22 હેઠળ મૂળભૂત અધિકારોના અમલને સ્થગિત કરવાની મંજૂરી આપે છે, જેમાં કાયદા સમક્ષ સમાનતા, જીવન અને સ્વતંત્રતાના અધિકાર અને અટકાયત સામે રક્ષણનો સમાવેશ થાય છે. જયપ્રકાશ નારાયણ, મોરારજી દેસાઈ, અટલ બિહારી વાજપેયી, લાલકૃષ્ણ અડવાણી અને અન્ય વિપક્ષી નેતાઓની આંતરિક સુરક્ષા જાળવણી અધિનિયમ હેઠળ ધરપકડ કરવામાં આવી. કટોકટી દરમિયાન સંસ્થાકીય પદ્ધતિઓ અને વહીવટી આદેશો દ્વારા પ્રેસ અને જાહેર માહિતી પર કડક નિયંત્રણ જોવા મળ્યું. કટોકટી દરમિયાન સંસદે શ્રેણીબદ્ધ બંધારણીય સુધારા પસાર કર્યા, જેનાથી ન્યાયિક સમીક્ષા અને સંસ્થાકીય નિયંત્રણો નબળા પડ્યા. 29મા સુધારાએ અદાલતોને રાષ્ટ્રપતિની કટોકટીના જાહેર કરવાના નિર્ણય પર પ્રશ્ન ઉઠાવવાથી રોકી દીધી. 39મા સુધારામાં પ્રધાનમંત્રી અને લોકસભાની અધ્યક્ષની ચૂંટણીને ન્યાયિક ચકાસણીમાંથી બાકાત રાખવામાં આવી હતી. 42મા બંધારણીય સુધારા દ્વારા લોકસભા અને રાજ્ય વિધાનસભાઓનો કાર્યકાળ 5થી વધારીને 6 વર્ષ કરવામાં આવ્યો. જૂન 1975થી માર્ચ 1977 સુધીની કટોકટીએ ભારતના બંધારણીય, કાનૂની અને વહીવટી પ્રણાલીઓમાં નોંધપાત્ર ફેરફારો લાવ્યા. મૂળભૂત અધિકારો સ્થગિત કરવામાં આવ્યા, નિવારક અટકાયતોમાં વધારો કરવામાં આવ્યો અને મીડિયા પર નિયંત્રણો લાદવામાં આવ્યા. બંધારણીય સુધારાઓએ સંસ્થાકીય સત્તાઓમાં ફેરફાર કર્યા. આ સમય દરમિયાન મોટા પાયે નસબંધી કાર્યક્રમ લાગુ કરવામાં આવ્યો. સામાન્ય ચૂંટણીઓ દ્વારા શરૂ થયેલા રાજકીય પરિવર્તનને પગલે માર્ચ 1977માં કટોકટીનો ઔપચારિક અંત આવ્યો. 21 માર્ચ 1977ના રોજ કટોકટી હટાવવામાં આવી. અને આ સાથે સંવિધાન હત્યા દિવસને આવરી લેતો વિશેષ કાર્યક્રમ અહીં પૂરો થયો. સંકલન અશરફ નથવાણી અને રજૂઆત પરેશ મારુ.